જય માતાજી, જય રામાપીર. બધા મિત્રોને જય રામાપીર. તો આજે અમારે મંડળ રમવા જવાનું છે. આજ તારીખ કેટલી થઈ ભાઈ?
તારીખ 22/4/2025 ના રોજ.
આજે 22 તારીખ છે અને 22 તારીખને અમારે જવાનું છે ક્યાં ગામ?
માખાવડ.
માખાવડ. તો તમારે અમારું મંડળ લાઈવ જોવું હોય તો રાતે લાઈવ હોય છે, બે ચેનલમાં લાઈવ હોય છે, એક સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ અને MH digital. ગમે સર્ચ મારજો એમાં. અને અત્યારે જો આ ભાણો અને આપણે લાલો મને તેડવા આવી ગયા છે. અત્યારે મને તેડીને અત્યારે જાય છે અમે દાવતે. તો અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો અને જો નવા નવા એવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અત્યારે નટરાજના મંદિરે પહોંચી ગયા છીએ. તો જોઈ લો, આ નટરાજનું મંદિર છે. આ નટરાજના મંદિરે પહોંચી ગયા છીએ અને આ મંદિર આપણે આવે છે સાધુ વાસવાણી રોડ ઉપર. અને આ ભાણો અત્યારે કે ગોતે, હું ગોતતો ખબર નહીં. આ ગ્લાસને ચાકુ. એટલે અત્યારે અમે અહીંયા શ્રીફળ વધેરવા આવ્યા હતા. તો અત્યારે હમણાં શ્રીફળ વધેરીને પાછા અમે દાવત હોટલે જાય છે. તો હવે અમે માખાવડ ગામમાં પહોંચી ગયા છીએ. અમારા પુનાભાઈ છે, હક્કાભાઈ છે, નાગજીભાઈ અને બટુકભાઈ છે અમારા ગાડીના ડ્રાઈવર, અને અમારા લાલો છે. જો હવે અમે એને પહોંચી ગયા. આપણે કયું ગામે ભાઈ?
માખાવડ.
માખાવડ. અમારા સુભાષભાઈ અમારા મંડળના ઉપપ્રમુખ. તો હવે ગામમાં પહોંચી ગયા અને હવે થોડીક વાર પછી આપણે હમૈયા કરવા ને?
હા, હમૈયા.
થોડીક વાર પછી હમૈયા કરવા જાય.
ટાઢોપોરની વાટ જોઈ.
હા, ટાટાપુરની. હવે બધે આવે એની વાટ જોઈ. તો હવે હામૈયાની તૈયારી થઈ ગઈ છે અને ઘરધણી હામૈયા લઈને આવી ગયા છે. અને હવે હામૈયામાં અમારે સુભાષભાઈ, નાગજીભાઈ, અમારો ભાણો, હું અને સત્ય મહારાજ, અમે બધા ઊભા રહી ગયા છીએ. અને હવે અહીંથી અમે ધીમે તો તમે જોવો જ છો કે આ ભરવાડ સમાજે આયોજન જોરદાર કરેલું છે. આયોજન એટલે સ્ટેજનું બધું આયોજન જોરદાર કર્યું છે. તો હવે આપણે અમારા મંડળના અનિલ મારુ, એટલે અનિલ મારુ ઉર્ફે ટકો, હવે એની પણ મુલાકાત કરી લઈ.
જય રામાપીર બધાયને.
અમે બધા આવી ગયા છીએ અત્યારે રામ મંદિર રમવા અને અમારે શું કે માનસિંહભાઈ આહિર પણ આવ્યા છે, મનીષભાઈ ઠાકોર હે અથવા વિરલભાઈ આહિર છે, સાગરભાઈ ઘોડાસરા છે, અમારે ભાણુભા બધા આમ જો માણેગલ મોજ દાયરા વાળા જ છે બધા, પાકા જીકી બોલાવે એવા.
તો અત્યારે અમારું મંડળ ચાલુ થઈ ગયું છે. બારે અમારું મંડળ ચાલુ છે અને અંદર અમે બધા મિટિંગ કરીને બેઠા છીએ. જોઈ લે, અમે બધા સાગર ઘોડાસરા છે, ભાણો છે, તો અમારે મનીષભાઈ ઠાકોર તો અત્યારે અમારે તૈયાર થાય છે અજમલ રાજાના પાત્રમાં. તો મિત્રો, ત્યાં મનીષભાઈ ઠાકોર તમે બધા ઓળખતા જઈશો. અત્યારે અજમલ રાજામાં તૈયાર થઈ ગયા છે અને હવે એની એન્ટ્રી થવાની છે. તો હવે મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં મળીશું, તો અમને સપોર્ટ કરતા રહેજો. જય રામાપીર.